આજે તને રોટલા બનાવતા શીખવાડું. જો પહેલાં લોટ લીધો, અંદર મીઠું નાખ્યું. હવે એને થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટને મસળતો જવાનું, એટલે લોટનો ડો તૈયાર થઈ જાય. આ રીતે થોડું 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 પાણી રેડવાનું અને જેટલો લોટનો મસળે એટલો રોટલો મસ્ત થાય. લોટ બાંધો તો હવે તલાડી તપી જાય.
થોડા ફ્લાસ્કની બહાર જલ્દી ઉઠાય કે ચલો કે બફાઈ જા.
આ રીતે કાપતું જવાનું, લોટ બાંધતું જવાનું, એટલે રોટલો બનાવતી વખતે તૂટે નહીં, નકર રોટલો તૂટી જાય. લોટ થઈ ગયો તૈયાર. નાનો કરવો હોય તો નાનું ગુલ્લું લેવાનું, પણ મારા હાથે થોડો મોટો રોટલો થાય. તો પાણીમાં હાથ કરી અને આ રીતે ટીપી દેવાનું અને થોડુંક એવું આવી રીતે ગુલ્લું થઈ ગયું મોટું.
હમ.
એમ ધીરે ધીરે હે ને આવી રીતે લઈ અને થોડું એવું પાણીવાળો હાથ કરી અને ધીરે ધીરે આમ ટીપવાનું,
હમ. પાણીવાળા હાથ કરવા એ જરૂરી છે?
એટલે ચોટી ના જાય. પછી ધીમે ધીમે આવી ટીપવાનું.
બરાબર.
પેલા કોરને ટીપી દેવાની
કેમ?
થોડી થોડી, જેથી કરીને રોટલો વચ્ચે ટીપે તો તૂટી જાય.
હમ હમ.
એટલે કોર પેલી ટીપી એટલે લોબી થઈ જાય રોટલો, એટલે વચમાં તૂટી ના જાય. એટલે રોટલો તૈયાર થતો જાય ને,
હમ. અને આવી રીતે રોટલો પડી ના જાય?
ના પડી જાય. હાથનું સંતુલન જાળવી રાખવાનું એટલે રોટલો તૂટે નહીં.
રોટલો થઈ ગયો તૈયાર.
હમ.
હવે એને ધીરે કરીને કરાડીમાં રોટલો નાખી દેવાનો. રોટલો મારા હાથે થોડો આવડો થાય છે, તમારે નાનો કરવો હોય નાનો કરવાનો.
હમ. વાવ.
એને થોડી વાર રહેવા દેવાનો. થોડોક એવો નીચે હે ને ચડી જાય એટલે એને ફેરવી નાખવાના આ રીતે. તો પછી એને પાછો 5 મિનિટ રહીને ફરીથી ઉચકાવવાનો, એટલે એકદમ મસ્ત રોટલો થઈ જાય. જોઈ લઈશું. જો હજુ રોટલો આપણો એક જ સાઈડ થોડો ચડ્યો હોય, એ થોડો આ રીતે મૂકવાનો.
હમ.
જો રોટલો કમ્પ્લીટ થઈ ગયો, હજુ એક સાઈડ થોડો રહ્યો હોય. રોટલો આપણો રેડી થઈ ગયો. હવે એને ઊંધો નાખી દેવાનો.
એટલે એને ત્રણ વખત ફેરવવાનો એમ ને?
પહેલી વખત નાખવાનો, પાછો ફરી વખત નાખવાનો અને પાછો ત્રીજી વખતે ઊંધો નાખવાનો, એટલે રોટલો એકદમ મસ્ત બની જાય. પછી આ રીતે ધીરે ધીરે તમે દબાવો ને એટલે રોટલો ફૂલી જાય મસ્ત. છે ને,
હમ.
રોટલો પરફેક્ટ થઈ ગયો. આપણો રોટલો બની ગયો રેડી. જવું આવડી ગયો ને?
હમ. અને બાજ.
એક બે દિવસ મારી જોડે રહેવાનું, રોટલો ફાઈ જશે.